હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
હારું, અંબાજી જ્યાં તો હારી બહુ મેળા મજા આવી નહીં?
મજા તો આવી, પણ આ મહેમાનનું ઘર છે તે જોતા જઈએ હેડો ને, ઘેર હોય તો ફરતા આવીએ.
અમે હાલ બધું ખાઈ ખાઈ ખાઈને બધું જેવા તો બધું ખાઈ ખાઈને કંટાળી ગયા છીએ.
પેલા ભેંસો ભેંસો તો ગાડા મેં રાખા દે.
હા, એવું છે.
લે મહેમાનના ઘેર.
તે રોટલા બોટલા તો મળી કે?
મળશે, આમ ઘેર હોય તો બનાવશે ને કોઈ નહીં.
અને હારું, તમે પેલી મોરી કોક વાત કરતા તે.
એ તો અમે જોઈએ હાલો ને તો વાત કરીશું ફોનમાં. હવે મહેમાનના ઘેર તો ઓટો મળતા શીખ નહીં, પછી બીજી બધી વાત કરીએ.
પણ આ હા, જઈએ હેડો તાર. જઈએ.
ગમે કોઈક દેખાય તો સારું, કોઈ શીખ નહીં ઘેર. હેડો બૂમ તો પાડીએ. કાચી, કાચી,
આવો મહેમાન આવો.
ચોજ્યા કાકો?
એ ગોમમાં જશું.
એવું
હો.
તે મમ્મા જાય
ઓહો, ગોમમાં જશું.
એવું
બે હો, હું મોસો બોથરું બે હો.
પિતાના આવશે એમાં
હમણાં આવશે.
કેટલા વાગે ખબર હે?
મહેમાન કીધું નહીં એને.
લો કાકા આમાં.
બે હો, ચા બા બનાવીએ. આલે પાણી બોણ તો પીઓ.
લો કાકા પીઓ.
હારું, કુવાનું લાય, બોરનું લાયો?
જ્યાં બોરનું અમારે તો આવા કુવાર નહીં આવે.
પણ આ બધા નદીનું પીએ લાગે છે.
હા, તો જોવો મેઠું છે.
<laughs> No, no.
કાકા, મહેમાન ઘર ત્યાં એટલે પોણી બોણી આવું ના કહેવાનું હોય, પી લેવાનું, પી લેવાનું હોય બોલ્યા વગર.
હા, ના, હારું પાણી તો સારું છે યાર. હવે હારું કોઈ
ટોપરા જેવું છે અમારે પાણી.
પાણી હારું બહુ મીઠું છે.
મહેમાન ઘરથી આવું ના કહેવાય, પી લેવું બોલ્યા વગર.
એટલે આ મારે યાર બોલવાની ટેવ છે યાર.
આ મહેમાન બહુ બોલતા લાગે છે, હંગા છોઈ લાયા.
બોલકા તો શી, પણ હું કરા તો હંગાતા તો મુકું લેવાનો ને એકલું પડવું તે કહું.
તાનું બહુ બોલું.
<laughs> No, no, no.
આવશી કાકો કે નહીં આવી?
આવશી.
એવું
હા, હમણાં આવશી એ તો.
એટલે હું લેવા કોઈ ગમમાં જાય કોઈ લેવા?
મસાલો ખાવા જાય છીએ તો.
આ તો આવા ખરાબ બપોરે
હા.
નકર ના હોય તો કોઈ ઘેર પાછા જઈએ.
ના ના, બેહો, રોટલા બોટલા બનાવીએ.
હવે ભૂખ તો લાગી હે.
એ ભૂખ તો જબરી લાગી છે. આ તો આ અંબાજી તો બધું બધું એવું બધું વેણી ખાઈ ખાઈને કંટાળી ગયા છીએ. હવે શાક રોટલા વગર તો હારી કોઈ મજા ના આવે.
એવું ના. હા, તે બનાવીએ, બેહો.
મહેમાનને એમ તો ના કહેવાય કે આપણે તૈયાર કરો ખાવાનું, એમ તો કહેવાય નહીં.
ના, હારી ભૂખ તો લાગી છે પણ મને તો બહુ ભૂખ લાગી છે.
ના, બનાવીએ છે, બેહો ને પણ.
પછી વધારે વાર લાગતી તો પછી જઈએ.
ના ના, હવે હાલ બની જાય 2 મિનિટમાં.
બની જાય.
હા હા.
પછી કાકો
એ તો આવશે એટલા.
કાકાને મળી જવાય તો આમ તો સારું હતું.
હા, તે આવશે, બેહો ને પણ. પેલા મહેમાન આવ્યા છે તે હારા લાગે છે, પણ કેવી રીતે કેવું આમ? વાત શેમ કરીને કરું? પેલા એના જોડે આવ્યા છે એવાની વાત કરું. પેલો બેલો ભરાઈને આવ્યા છે ને તો સારા દેખાય છે, પણ વાત સી રીતના કરું? એના ભાઈને વાત કરું, એના જોડે આવ્યા છે તે વળી મારા ઘરવાળા હારા નહીં. પેલા મહેમાન ને એના આયા છે એવાની વાત કરું. પેલા મોટો તો શી રીતે કહેવું એમ કે હારા દેખાય છે, પણ મને ગમી જાય, પણ એને વાત કરું. પેલા નેના મહેમાન વાત કરશે.
No, no.
એવું ડાયરેક્ટ કહેવાય નહીં, આપણને શરમ આવે.
ખાવાનું તો વાર લાગશે લાગે.
વાર લાગે એવું છે?
વાર તો લાગશે.
ના, પણ ખાધે આગળ તો જવું નહીં.
ના ના, ખાઈને જવાનું હોય.
ખાવાનું પછી તૈયાર થઈ ગયું?
આમ તૈયારી જ છે. શું કામકાજ કરું છે તમારા હંગાત મહેમાન આવ્યા છે?
અમારે શી ખબર.
નોકરી બોકરી કરી?
પૂછી જુઓ તમે વન.
નોકરી કરો કોઈ?
નોકરી કરું છું હું તો.
કેટલો પગાર હતો તમારો?
પગાર 15,000 રૂપિયા છે. પણ હું એ એકલો જ છું એટલે મારા 15,000 તો પડ્યા રહે છે એમની.
તે કોઈ લગન બગન?
2 લાખ 2 લાખ જેવા તો કર્યા છે.
લગન કોઈ ગોઠવી, કોઈના જોડે છે સંબંધ બબંધ કરે કે નહીં?
હું તો આ લગ્ન કરવાના વિચાર નહીં, પણ આ તો વળી કોઈ સારું માણસ એવું મળી જાય પાત્ર તો વળી કરી દઈએ.
એટલે મહેમાન, તમારો શું ઈરાદો હોય? કોઈ ઈરાદો તો નહીં ને?
વિચાર તો હતો મારા, વળી મારા હંગાથી ગોઠવાઈ જાય તો.
એવું હતું?
હવ.
પણ અમારા કાકુ છે ને, તમારે તો કોઈ એવું ચિંતા?
કશો વાંધો નહીં મારે.
તમારા પેલા કાકુ નહીં, તમારે કોઈ ઓન શું હતું?
ના ના, એ તો મને ગમતા જ નહીં તે છૂટું આલ દેવું.
અત્યાર સુધી રાખ્યા ને?
અત્યાર સુધી રાખ્યા, પણ આમ છૂટું આપી દેવું. છોકરો બોકરો નહીં તો કોઈ ચિંતા નહીં.
પછી હું કાકાને જીવ ના પડે?
બરોબર તો બર જ દે. દારૂ પી પી કરશે એટલે મને સારું નહીં રાખતા, એટલે મારે નહીં રહેવું.
એવું તો તે તો જે પીતો હોય તો પીવાય.
પણ એવું ના ચાલે ને પણ.
પણ તમારા આ રીતના ના કહેવાય, આ તો મહેમાન કહેવાય.
ને મહેમાન હોય તો હોત તો સંભળાય, તાર મહેમાનને ખબર પડે કે.
તો પછી આબુ જાય તમારા ઘરવાળાની.
મૂવી જશે તો વાંધો નહીં.
ના કહેવાય એવું તો. કાકા, તમારો શું ઈરાદો હોય?
સારું, આ તો વળી એની ઈચ્છા હોય તો આપણે લગ્ન ગોઠવી નાખીએ.
પણ પેલા કાકા આવશે તો હાલ કઈ હાલ કોક કે કરજો કે બે ગયો કે વાતો કરવા.
એવું હતું, આ તો આધાર તો બધું થઈ જાય છે. તમારે ઈચ્છા હોય તો આપણે ગોઠવી દઈએ તારે.
કોઈ વાંધો નહીં. હું પેલા રહી જો મારા મા બાપના ઘેર, પછી હું કહી દઉં મારા ભાઈઓને કે મારે જવું નહીં, તાર બને દારૂ પી પી કરું છે એટલે મને ગમતું નહીં, મારા બીજે મને ગમે છે તે મારી એના જોડે વાર જવું છું, સેટિંગ કરી દઉં.
તો ના પૂછવું હોય તો અત્યારે હાલે અમે તો લઈ જઈએ તમને.
એ ડાયરેક્ટ ના જવાય ને પછી ઘેર મારા મારા ભાઈને મને મોડું.
તો પછી પહોંચી વાળે તો બધું ગોઠવણી કરી દે. ના, આપણે લગ્ન કરી દે.
ના, એવું ના ચાલે. ના, એ પેલા પૂછવું પડે ભાઈને તો પૂછવું પડે. મા બાપ તો નથી, મમ્મી પપ્પા નહીં, પણ ભાઈને પૂછવું પડે જરૂર.
પણ પછી કોક પાછા લોસા મારીએ.
ના ના, કોઈ લોસા ના મારા. મારા મારે જી કરી કોણ લોસા મારા? મારા ભાઈને કે મને ગમે છે તે મારા વતી તોડી નાખીને તો કન મારા બીજો જોડે જવું છે, મારે એનું અંગાથી ગોઠવી દે એમ કેવું મારે.
હા, તાણે વિચારીએ કોક.
સારું.
તમારે આપતા જજો તમારા મને.
હા, ફોન તો હું આપું.
હા, એટલે મારે વાત કરવા થાય ને.
હા હા.
મારા ભાઈને ના માનું તો એમ હું મનાઈ લે.
હા હા.
બરાબર.
તો બરાબર.
હા, પણ મને દુઃખ ના પડવું જોઈએ, મને સારી રીતે રાખશો તો જ.
દુઃખ તો ના પાડું, કોઈ દાડનું કોઈ દુઃખ પાડી જ નહીં હજુ.
હા, ન તો પછી મેર ના આવે.
કારણ હું જાતે એકલો મજૂરી કરું છું એટલે મને કોઈ તકલીફ જ નહીં.
નકર અત્યારે તો અત્યારે તો બોલીએ જુદું ને પછી કાલ કોઈ કરીએ બીજું પાછું, એવું ના ચાલે પછી.
તકલીફ તો નહીં પડવા દઉં.
તો વાંધો નહીં. તમને મારા મન બે જઈશ તમારા પર, એટલે મારે આબુ જ છે.
હા, તો આપણે ગોઠવી નાખીએ તમારા ભાઈને વાત કરી.
હા, મારા ભાઈને વાત કરી દઉં.
હારું, અંબાજી મેળામાં તો જોતો, પણ આ અંબાજીમાં પસંદ થઈ ગયો હારો હોય એવું લાગે છે મને. આ તો આ હોમથી આ તો હોય મહેમાન ગતિ કરવા આવ્યા છે અને હારા બૈરું હોમથી મળ્યું, પણ માતાજીની મેર થઈ ગઈ કહું છે. માં તો હેડેલી છે જાત્રા સફળ થઈ જાય એમ લાગે છે.
તમે નસીબદાર હોય એટલે
આ વગન પૈસે હારું આ કોમ થઈ ગયું.
સારું કહેવાય. તમારી કિસ્મત હશે મારા જોડે એટલે એવું.
આ શીખર પેલા ભાવના લેખાઈ કહું છે કે અંબેમાં એ હારી મારા પર મેર કરી દીધી.
હા. પણ ફોન કરજો, કોઈ જઈને ભૂલી તો નહીં જાઓ ને?
હા, ના ભૂલું આમ તો.
હા, ના તો ફોન નહીં કરો તો પછી મને નકોમ પડશે પાછું.
હા, ફોન કરીને વાત કરી લઈએ અને પછી રાજી હોય તો હા ભાઈ, તો આપણે ગોઠવી દઈએ.
હા. હમ. હા ભાઈ, તો રાજી જ હોય ને. આવતા રહેજો બે ચાર દાડે, બે ચાર દાડે મને ભેગા.
હા, એમ તો આવશું ને, આમ તો આબુ તો પડશે જ ને.
હા.
તમારે પેલું એ જઈને મારે રોટલાની હોશિયાર છે કે ગમ.
હા, તે ભૂલી ના જાઓ.
ના ના, એમ તો આપણે આ ગોઠવણી કરી જ દઈએ.
બીજો કોઈ સેટિંગ ના કરો પાછો જઈ મારા જોડે રાખો.
ના ના, બીજા સેટિંગ ના કરું, પણ પૈસાની તો મારે કોઈ કમી જ નહીં.
હા, હું બોલીને બીજું બોલતી નહીં પછી મને ગમી ગયું એટલે હું પાકું.
હા, હું ફોન કરીને તો વાત કરી લઉં હો પછી. ના, રોટલા આવડા છે, બાજરીના રોટલા ને મકાઈના ને એવા બધા.
બધું આવડે, મકાઈના, બાજરીના, ઘઉંના, ઝાડના, જેના કે તેના બનાવું, મસ્ત બનાવું ખાવાનું. મારા હાથની રસોઈ તમે ખાશો ને તો બીજી વખત યાદ કરીને પાછા આવજો તો ખાલી જમવા જ મોજ બને.
હા હા, તો તમે પછી જમી બમીને જ ને કરીએ અમે.
હાથી જમીન નીકળો, લે હેડો, હું ખાવા કાઢું. જમીન નીકળો.
ચમ કાકા ઓઠો ઓઠો વાતો કરતો કોક?
એ આ યુવાનું મન કરી ગયું મારા પર, એટલે એમ કે તમે મારા ભાઈને વાત કરું ને તમે મારાથી લગ્ન કરો.
પણ એ તો પહેરેલો છે ને.
ભાઈને તો હું હતો આપણે.
તે વાત કરી લીધી તમે?
હા, વાત કરીને.
તમે તો સારું કર્યું, ઓઠો ઓઠો કોઠું પૂરી નાખ્યું.
અરે આ તો યાર માતાજીની મેર થઈ ગઈ અંબે માની.
એવું જ લાગે, દર્શન થઈ ગયો ને એટલે.
હા, દર્શન મારી જાત્રા સફળ થઈ ગઈ.
એવું જ લાગે, તમારે તો સારું મળી ગયું તાણ. અને પેલા કાકો શું વિચારશે પછી? કે ડાયરેક્ટ કીધું કે શું કીધું?
ડાયરેક્ટ જ વાત થઈ ગઈ.
ડાયરેક્ટ વાત થઈ ગઈ.
હા,
સારું કહેવાય તો તમારે. પેલા કાકુ તો પછી તમે લઈને જતો રહે તો પછી કાકુ શું કહે?
એ તો થઈ પડે એ બધું એ.
વાંધો નહીં, કાકાને તો આપણે હજુ મળ્યા નહીં.
હા,
ખાવા બાવાનું કીધું કોઈ?
ખાવાની તો વાત કરીને કે ખાઈને જો હાથી.
અને બતાવડો.
હા, બધું એ.
પાકી વાત કરી નાખી?
હા, પાકી વાત કરી દીધી.
ના, તો તમારે સારું કહી તો.
ચાના કીધું ખાવાનું?
ખાવાનું તો અમારે તૈયારી જ છે.
બનાવીએ રહ્યો.
હવ.
હા, બધું અમે ભૂખ તો લાગી છે, ખાઈને બઈને નીકળી જઈએ.
ભૂખ તો લાગી જ છે અમે.
એ ચાના ગોઠવ્યું લગન બગન કોઈ વાત કરી, નંબર બંબર આલ્યો?
ઓવે નંબરે આલ્યો છે ને કે વાત કરજો મને, હું મારા ભાઈને વાત કરું ને આપણે ફાઇનલ કરી દઈએ.
એમ ભાઈ નહીં કે પહેરેલો છે કે?
એ તો વાંધો નહીં, એ તો બધું ગોઠવી નાખ્યું આપણે.
એ તો બહેરો તો તાન તમને ખબર તો છે, વાત કરતો તો ચો નહીં આવડતી.
હાવ.
એ વન વાત કરી 5 મિનિટ તો બે.
હાવ.
એ મંદિરમાં ખાવાનું કોર્ટ મેરેજ કર લઈને નાઈ જવાનું.
અત્યારે હાલ તો એવું જ કરીએ, લઈને જતા રહીએ. હંગાતી આબુ તો હંગાતી લઈ જઈએ.
તો મેરા એમાં હું નહીં આવું પણ હો.
ના ના, તમે ના, તમારે તો કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં.
ઓહો, હું તો નહીં આવું, નકર નકર નોમ મારું પડે યાર.
ના ના, નોમ ના, તમારું નોમ નહીં આવે.
ગમે જેટલું થાય મારું નામ તો દેવાનું જ નહીં.
ના ના, તમે એવું કાકા ભરો છો યાર, હું શું તમારે તમે કોઈ વાંધો નહીં આપવા દો.
નકર યાર તમે લઈને જતા હો પછી કે પેલા મહેમાન આવ્યા હતા, પણ મહેમાન તો હતું નહીં, કારણ કે જોયા નહીં એટલે તો હતું નહીં, બાર બાર જતા રહે. એ ખાઈને તો નીકળી જ જઈએ ને પછી ડખો થાય, પછી ડખો ના થાય પછી.
હા, ખાઈને નીકળી જઈએ ઝડપી. હા હા.
હા, ખાવાનું તો સારું બનાવ્યું.
ખાવાનું તો બનાવી દો મસ્ત, બાજરીના રોટલા એ બનાવ્યા છે અસલ ને શાકે બનાવી છે ને ખીચડી એ બનાવી છે ને.
તમે તો જોડી બે ગયો.
ફોટા બોટા ફોટા બોટા પાડતા નહીં, નકર પેલા આવશે અમારા ઘેર વાળા તો પાછા કે તમે કાના જોડે ખાવા બેસી જાઓ મને મૂકીને.
હા તો
ફોટા તો મારા ફોટા ના પાડ્યા.
No, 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 no.
ખાવાની ખાધી કો.
હા, ખાવાની તો મજા આવી ગઈ.
એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.